નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતથી મળી રહ્યા છે. ભેસ્તાનથી ઉનદર્દી લેવા જતી 108 એમ્બ્યુલન્સને BRTS રૂટ પર દોડતી કારે સાઈડ નહીં આપી હોવાનો મામલો સામે આવ્યો છે. સુરત ટ્રાફિક અને ભેસ્તાન પોલીસે કાર ચાલક મોહમ્મદ મોહિદ્દીન અલ્તાફ ચાંદીવાલાની અટકાયત કરી છે. પ્રાથમિક પૂછપરછમાં અલ્તાફે જણાવ્યું કે તેના દીકરા કે જે વિકલાંગ છે તેને ગાડીમાં ચાલતા સોંગનું વોલ્યુમ ફૂલ કરી નાખ્યું હતું, જેથી પાછળથી આવનારી એમ્બ્યુલન્સનો અવાજ સંભળાયો ન હતો. હાલ સમગ્ર મામલે ભેસ્તાન પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. તે ઉપરાંત BRTS રૂટમાં વાહન ચલાવવું અને બીજું 108 એમ્બ્યુલન્સને સાઈડ ન આપી એ ગુન્હો કહેવાય. શહેરીજનોને ટ્રાફિક વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી છે કે ઇમરજન્સી વાહનોને સાઈડ આપવા માટે ટ્રાફિક વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી છે.
ગઈકાલે સુરત શહેરમાં એમ્બ્યુલન્સ 108ને બીઆરટીએસના રૂટ ઉપર એક અર્ટિગા કારના ચાલકે ઇમરજન્સી હોવા છતાં એને ઓવરટેક કરવા દીધેલ નહીં અને લગભગ 2-3 જંકશન સુધી આ અર્ટિગા કારના ચાલકે એમની ગાડી આગળ આગળ ચલાવેલ અને જેના લીધે એક સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયેલો હતો. તો આજરોજ અમારા ટ્રાફિક વિભાગના ડીસીપી સાહેબ, અમારા જેસીપી સાહેબ અને અમારા એસીપી શ્રી ટંડેલ સાહેબ દ્વારા અમોને એક ટીમ સ્વરૂપે આ અર્ટિગા કારના માલિકની શોધખોળ અર્થેની કામગીરી સોંપેલ હતી, જેમાં મોઇનુદ્દીન મોહમ્મદ અલ્તાફ ચાંદીવાલા, બીબીની વાડી, રાણી તળાવ ખાતેથી અમે આ કારને વેરીફાઈ કરી અને કાર ચાલક અને વાહનને અમે અત્રે ટ્રાફિક શાખામાં આજરોજ લાવેલ છીએ. અને પ્રજાને મારે એટલું જ કહેવું છે કે કોઈ પણ ઇમરજન્સી વ્હીકલ જ્યારે તમારી આસપાસ પસાર થતું હોય તો એને અવશ્ય રસ્તો આપો. કોઈ પણ એમ્બ્યુલન્સ જ્યારે પસાર થઈ રહી છે તો એમાં કોઈનો જીવ જોખમમાં હોય છે. ઘણી વખત ફાયર ફાઇટરો ઓવર સ્પીડિંગમાં જતા હોય તો એનું કારણ એટલું જ હોય કે એ કોઈ જગ્યાએ આગનો બનાવ બનેલો હોય. તો મારી જનતાને અપીલ છે કે આવા ઇમરજન્સી વ્હીકલને તમે રસ્તા આપશો. બીઆરટીએસનો નિયમ પ્રમાણે 1000 રૂપિયા દંડ થતો હોય છે અને એમની પાસે કારની પીયુસી નહોતી એટલે 1500 રૂપિયા જેવો દંડ એમને ટ્રાફિક વિભાગ દ્વારા કરવામાં આવેલો છે.